અંકલેશ્વર જીઆઈડીસીની એપેક્સ હેલ્થકેર કંપનીના પ્રોડક્શન કેમિસ્ટે ભાગીદારી સર્ટિફિકેટ અને શેરહોલ્ડરના ખોટા લેટર પેડ બનાવી કંપની અને અન્ય કંપનીઓ સાથે છેતરપિંડી કરતા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે કંપનીના પ્રોડક્શન કેમિસ્ટની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ નવી આરટીઓ સામે શાલિગ્રામ સિગ્નેચરમાં રહેતા ડોક્ટર ચંદુ દેવજીભાઈ ગાબાણી અંકલેશ્વર જીઆઈડીસીમાં એપેક્સ હેલ્થ કેર કંપની ચલાવે છે. જેઓની કંપનીમાં વર્ષ 2019 ઓક્ટોબરથી વર્ષ 2021 સુધી પાલીતાણાના દુધાળા ગામનો સેતુ ભાવેશ વાવડિયા પ્રોડક્શન કેમિસ્ટ તરીકે નોકરી કરતો હતો. તે દરમિયાન સેતુ વાવડિયાએ કંપનીના certificate of partnership, share holder certificate તેમજ લેટર પેડના નમૂના કોઈપણ રીતે મેળવી લેટર પેડ બનાવી ખોટા ભાગીદાર સર્ટિફિકેટ અને શેરહોલ્ડરના ખોટા લેટર બનાવી સહીઓ કરી તેના સાચા તરીકે ઉપયોગ કરી કંપની અને અન્ય કંપનીઓ સાથે છેતરપિંડી કરતા કંપનીના ડાયરેક્ટર ડોક્ટર ચંદુ ગાબાણી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે પ્રોડક્શન કેમિસ્ટ સેતુ વાવડિયા વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જીઆઈડીસી પોલીસે આ અંગે તપાસનો ધમધમાટ શરૂ કરીને પ્રોડક્શન કેમિસ્ટ સેતુ વાવડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.